નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે આ જીરામાં ઊભા છીએ. લગભગ આ જીરું ઉગી ગયા પછી એક મહિનાનું થઈ ગયું છે, જે તમને જોવા મળે છે એ પ્રમાણે. તો મિત્રો, અત્યારે હવે આમાં ત્રીજું પાણ પાવાનું છે. બે પાણે ઉગી ગયું હતું અને કમ્પ્લીટ કેરા લીલકાવા માંડ્યા છે. તો હવે આમાં મહિના ઉપર થઈ ગયું છે, તો બે દિવસમાં ત્રીજું પાણ પાવાનું છે. તો મિત્રો, આમાં પાવામાં તો મેં અગાઉ તમને વીડિયો પણ બનાવેલો હતો કે ત્રીજા પાણે પાવામાં શું આપવું. તો મિત્રો, વનિતાની કીટ આપી શકો છો, જેમાં ઝીંક છે, મેગ્નેશિયમ છે, મેંગેનીઝ છે, ફેરસ છે, બોરોન છે, એ પાંચે પાંચ માઇક્રોન્યુટ્રન સલ્ફેટ ફોર્મમાં આવે છે. તો મિત્રો, એ વનિતાની કીટ પણ આપી શકો છો. એ સિવાય ખેડૂત મિત્રો, ઝીંક જે ઓમકારનું ઝીંક અથવા ઓમકારના ગ્રેડનું કોઈ પણ સારી કંપનીનું ઝીંક, અથવા એ સિવાય મિત્રો ફર્ટિસ આવે છે, જે સલ્ફર મિલ્સ લિમિટેડનું કોસાવેટ ફર્ટિસ નેવું ટકા, તો એ પણ તમે આપી શકો છો. તો મિત્રો, અત્યારે વાત કરવાની છે તો પાયા પહેલાં શેનો સ્પ્રે કરવો? તો મિત્રો, ખાસ કરીને જો આવી કાળી જમીન હોય અને ચરમો સુકારો આવવાના ચાન્સ વધુ હોય તો થાયોફેનેટ મિથાઇલ સાથે વેલિડામાઇસિન જે ત્રણ ટકા આવે છે, તો મિત્રો એ બંનેનો સ્પ્રે જે છે એ પાયા પહેલાં લઈ લેવો. ત્યારબાદ પાયા પછી પગ જલું થાય તરત જ તમારે ખેડૂત મિત્રો મેટાલેક્સિલ મેન્કોજેબ અને સાથે વેલિડા અથવા સ્ટ્રેપ્લોસાયક્લિન કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તો મિત્રો, એ રીતના તમે પાયા પહેલાં અને પાયા પછી ખાસ કરીને ચરમો સુકારો આવે એવું પડવું હોય તો આ રીતના કોઈ પણ એ બંને સારા ટેકનિકલ છે ફૂગનાશકમાં, તો કોઈ પણ એક પહેલાં અને એક પછી એ પ્રમાણે પાયા પહેલાં અને પાયા પછી તમે સ્પ્રે લઈ લ્યો, ખાસ કરીને કારણ કે જે ચરમો સુકારો આવે એવું પડવું હોય તો એમાં સારામાં સારી રાહત રહેશે. ઓકે મિત્રો, આજનો આ વીડિયો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે મિત્રો, thank you.